નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે ધોરણ 8, વિષય છે ગણિત, તેનું પ્રકરણ 7, પ્રકરણનું નામ છે રાશિઓની તુલના. તેની સ્વાધ્યાયન પોથી આ વર્ષે નવી આવેલી છે, તેનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોઈ રહ્યા છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સ્ટાન્ડર્ડ 1થી 12 ગુજરાતી સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે એપ્લિકેશન વાપરવાનો આપવાનો નથી. જે મિત્રો અગાઉથી એપ્લિકેશન વાપરે છે, પ્લે સ્ટોરમાં જઈ અપડેટ કરી દેવા વિનંતી છે. ઘણા બધા નવા ફીચર્સ તમને નવા વર્ઝનની અંદર મળી રહેશે. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વાધ્યાયન પોથી પર ક્લિક કરી ધોરણ 8 પસંદ કરી વિષય ગણિત પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચાલો સોલ્યુશન શરૂ કરીએ છીએ. તેમાં સૌથી પહેલો છે સમજ પાકી કરીએ, એટલે કે આ રાશિઓની તુલના ચેપ્ટરની અંદર જેટલા બી આખો ટોપિક સમજૂતી આવે છે તેની શોર્ટ સમજૂતી અહીંયા આપેલી છે, ટૂંકા સ્વરૂપે આપેલી છે. આ એકવાર જોઈ લેવાની છે. આખું ચેપ્ટર શું કહેવા માગે છે અને કઈ રીતનું છે આપણને બધું સમજાઈ જશે. પ્રશ્ન પહેલો, વિકલ્પ પસંદ કરી ખાનામાં ક્રમ લખવાનો છે. પહેલો, 6 કિલોગ્રામ અને 8 મીટરનો ગુણોત્તર, તો અહીંયા 6 છે તો 3 દુ 6, 4 દુ 8, 2 2 ઉડી ગયા, 3 વધ્યા અને 4 વધ્યા. ઓપ્શન એ જવાબ આવશે. બીજું છે 5 8 અને ખાલી જગ્યા 40 સંખ્યાનો પ્રમાણમાં છે. ઓપ્શન બી જવાબ આવશે 25. ત્રીજાની અંદર જવાબ 12 આવશે, ઓપ્શન બી. ચોથું, પંખાની પડતર કિંમત 1200 અને નફો થયો 240. ઓકે, 1200 અને નફો લેવાનો છે 240, તો વેચાણ કિંમત શું થશે? તો વેચાણ કિંમત 1440 રૂપિયા. કેમ? આ પડી છે અને આ નફો એમાં ઉમેરી દેવાનો, તો આનો જે સરવાળો આવે એ ભાવે તમે વેચો તો 1200 રૂપિયા આપણે આગળથી લાયા હતા અને 240 આપણે વધારાના મળ્યા, આ આપણો પ્રોફિટ થયો. પાંચમું, 1600નું કેટલા ટકા લેખે 2 વર્ષનું સાદું વ્યાજ 256 થાય? Option C 8.
છઠ્ઠો, તેમાં જવાબ આવશે ઓપ્શન ડી. સાતમામાં આવશે ઓપ્શન એ. ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. 5 રૂપિયા અને 50 પૈસાનો ગુણોત્તર 10 જેમ 1 આવે. કેમ? અહીંયા પૈસા છે, તો આ 5 રૂપિયાને 500 રૂપિયા કરવાના. તો અહીંયા આપણે માની લો કે 5 રૂપિયાના 500 રૂપિયા, ઓકે, 5 રૂપિયાના 500 પૈસા થયા, તો નીચે 500ના છેદમાં 50 પૈસા. ઓકે, 50 પૈસા લખી દીધા. 0 0 ઉડી ગઈ, તો અહીંયા 10 પંચા 50, તો ઉપર કેટલા વધ્યા? 10 વધ્યા અને નીચે 1 મિનિટ, અહીંયા 5 દાન 50, તો ઉપર કેટલા થયા? 10. તો 10ના છેદમાં નીચે કશું નથી, એનો મતલબ 1, તો 10ના છેદમાં 1 એનો જવાબ આવે. તે જ રીતે અહીંયા 10 કિલોમીટર અને 20 મીટર છે. 10 કિલોમીટરને મીટરમાં ફેરવવાનું છે, તો 1 કિલોમીટર એટલે 1000, તો 10 કિલોમીટર એટલે 10,000. બ્લુ કલર લઈ લઉં, તમને અલગ દેખાય. અહીંયા લીધા આપણે 10 કિલોમીટર, 10ના છેદ એના 10,000 થાય. 10,000 ભાગ્યા 20 કરવાના છે. 0 0 ઉડી ગઈ, 2 પંચાને 10, તો 5 અને આ 2 0 પાછી અહીંયા લખી દેવાની. તો શું વધ્યું ઉપર? 500 વધ્યા અને નીચે કશું નહીં, એનો મતલબ 1. 500ના 500 જેમ 1 આપણો જવાબ મળશે. ઓકે, સમજાઈ ગયું? તે જ રીતે આગળનો ત્રીજો છે, તેમાં 6 જવાબ આવશે. ચોથાની અંદર 75%, પાંચમાની અંદર 28%, છઠ્ઠાની અંદર 400 અને સાતમામાં 180 જવાબ મળશે. મિત્રો, આ દરેક વિડીયો છે તે સોલ્યુશન પૂરતા જ છે, ના સમજાય તો જ મારા વિડીયોનો સહારો લેવાનો છે, બાકી જાતે ગણવાનો પ્રયત્ન કરવાનો છે. ગણિત એક વિષય એવો છે, પ્રેક્ટિસ કરશો તો જ આવડશે અને તમને કેટલું આવડે છે તમારે જાણવાનું છે. ના આવડે તો જ આ વિડીયોનો સહારો લેવાનો છે. વિધાનો ખરા છે કે ખોટા તમે આ મુજબ કરી શકશો. પ્રશ્ન 4, પ્રશ્નોના જવાબ લખો. પહેલું, એક ગામની કુલ વસ્તીના 70%ને ક્રિકેટ, 20%ને ફૂટબોલ પસંદ છે. 70 ને 20 90. બાકીના લોકોને અન્ય રમતો પસંદ છે. 90 ને 1 10 100, તો બાકીના 10% લોકો રહે છે. અન્ય રમતો પસંદ કરનાર 2000 માણસો હોય તો તે ગામની કુલ વસ્તી કેટલી? અન્ય રમતો એટલે કે 10%ની અંદર 2000 માણસો છે, એટલે કે 100%માંથી આ જે બાદ કરીએ તો આપણે 10% અન્ય લોકો મળ્યા. હવે અન્ય રમત પસંદ કરનારા 2000 હોય, એનો મતલબ કે 10% હતા તો 10 અહીંયા એને 100 વડે ગુણવાના અને 10% હતા એ નીચે લખ્યા. 0 0 ઉડી ગઈ અને કુલ આપણને મળ્યા 20,000. તો કુલ 20,000 લોકો હતા. 20,000ના 70% કરો તો કેટલા થશે?
14,000. તો 14,000ને કેટલા ગમે? ક્રિકેટ ગમે છે. 20,000ના 20% કરો તો 4,000. 4,000ને ફૂટબોલ ગમે છે. 14ને 4 18, 18ને 2 અન્ય હતા એ 20 થઈ ગયા. તો 20,000 આપણો જવાબ સાચો છે. બીજું, એક કબાટની વેચાણ કિંમત એટલે કે 8100 રૂપિયામાં વેચવાનું છે. વેપારી છાપેલી કિંમત પર 10% વળતર આપે છે, તો કબાટની છાપેલી કિંમત કેટલી હોય? ઓકે, તો 8190 વેચાણ કિંમત હોય ત્યારે છાપેલ કિંમત 100 હોય, કારણ કે 10% વળતર આપ્યું છે. 10% વળતર આપ્યું એનો મતલબ 100ના 10% કરો તો 10 થયા, તો 90 રૂપિયા થયા. તો 90 રૂપિયા મેં વેચાણ કિંમત હોય તો છાપેલી કિંમત 100 હોય, તો 81 વેચાણ કિંમત હોય તો છાપેલી કિંમત કેટલી હોય? તો આ રીતે ગુણાકાર કરતા ચોકડી ગુણાકાર કરી અને છેદ ઉડાડતા 9,000 રૂપિયા છાપેલી હશે. 9,000ના 10% 900 રૂપિયા, તો 900 રૂપિયા એને બાદ કરી દીધા, તો 9,000માંથી 900 જાય તો 8,100 રૂપિયામાં એને વેચવાનું હતું. એનો મતલબ એની વેચાણ કિંમત છે. ત્રીજું, કનુભાઈનો માસિક પગાર 15,000 હતો, વધીને 18,000 થયો, તો તેમના પગારમાં કેટલા ટકાનો વધારો થયો? તો 18,000માંથી 15,000 બાદ કરો તો 3,000 રૂપિયાનો વધારો થયો. પગાર વધારો ટકામાં 3,000 ગુણ્યા 100 છેદમાં 15,000, તો 20%નો વધારો થયો. એનો મતલબ 15,000ના 20% કરો તો 15 દૂની 30, 3,000 થયા. તો 15,000માં 3,000 ઉમેરો તો 18,000 રૂપિયાનો પગાર થઈ ગયો, એટલે 20% વધ્યો પગાર. ક્રોસ ચેકિંગ કરવું હોય તો. ચોથું છે, ટીવીની વેચાણ કિંમત 32,000, એના ઉપર 8% જીએસટી આપવાનો, ખરીદવા કેટલી કિંમત આપવી પડે? તો સીધી વસ્તુ 32,000ના 8% કરો, જે જવાબ આવે એ એની અંદર ઉમેરી દેવાના, તો 34,560માં એને વેચવી પડે, એટલે કે એને રૂપિયા આપશે તો એને ટીવી મળશે વિથ જીએસટી. પાંચમું, રેડિયોના 12% જીએસટી આપીને ખરીદ્યો, રેડિયો મેં 4,480 ચૂકવ્યા, તો છાપેલી કિંમત કેટલી? તો 4,000 રૂપિયા આપણને છાપેલી કિંમત જવાબ મળે. દાખલા ગણવાના છે. પહેલું, 16,000નું 8% લેખે 3 વર્ષનું સાદું વ્યાજ સીધું છે. એનું સૂત્ર છે એસઆઈ બરાબર પી ગુણ્યા આર ગુણ્યા ટી. પી એટલે પ્રિન્સિપાલ, મુદ્દલ કહીએ તે, આર એટલે રેટ એટલે વ્યાજનો દર, ટી એટલે ટાઈમ મુદત 3 વર્ષની. તો પી એટલે 16,000 હતા, 16,000 લખવાના, કે અહીંયા 16,000 લખવાના છે. 16,000 વ્યાજનો દર છે 8% અને 3, 16,000 લખ્યા તો આ 2 શૂન્ય ગઈ, અહીંયા 2 શૂન્ય ગઈ, કેટલા વધ્યા? 160 ગુણ્યા 8 ગુણ્યા 3 કરવાનો, જે જવાબ આવે એ તમારે લખવાનો છે. સમજાઈ ગયું? અહીંયા 16,000 હતા, અહીંયા ભૂલથી મારે 1600 લખાઈ ગયા છે, એ તમારે સુધારી દેવાનું છે. તો જવાબ આપણને 160 ગુણ્યા 8 ગુણ્યા 3 કરો તો 3840 રૂપિયા જે આ મુજબ છે તે પ્રમાણે આવશે. જવાબ આપણો આ સાચો જ આવે છે, ફક્ત એક શૂન્ય મૂકવાની ભૂલાઈ ગઈ હતી, બાકી આટલો જ જવાબ તમારે આવશે. બીજું છે 16,000નું 5% લેખે 2 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ લખો તો 2 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ 1640 રૂપિયા થાય. ત્રીજો છે તેની ગણતરી આ પ્રમાણે તમે કરી શકશો. વિડીયો તમને કેવો લાગ્યો મિત્રો કોમેન્ટમાં જરૂર જણાવવાનો છે. વિડીયો લાઇક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો અને આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા વિશ્વગુરુ એપ ઇન્સ્ટોલ કરો. ચોથું, 4000નું 10% લેખે 2 વર્ષના સાદા વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત શોધો. સાદું વ્યાજ તો આપણે જે સૂત્ર મૂક્યું હતું તે રીતે આપણે શોધી શકીએ તો 800 રૂપિયા આપણને સાદું વ્યાજ આવે છે. એની જગ્યાએ ચક્રવૃદ્ધિ વ્યાજ પહેલાં 800 રૂપિયા આવશે, 800 રૂપિયાની અંદર પાછું આની અંદર ઉમેરી દેવાના અને પાછું એનું ગણવાનું, તો એ આપણને મળશે 840 રૂપિયા. તફાવત કેટલો થયો? 840માંથી 800 બાદ કરો તો 40 રૂપિયા વધે. સીધો હિસાબ કરવો હોય તો આ 2% સાદું બે વર્ષ માટે છે, કેટલા? 10% છે, તો 800ના 10% કેટલા થાય? 80 રૂપિયા. ઓકે, તો આ એના આ રીતે પણ, કારણ કે આ 2 વર્ષનું છે, આ 800 છે એ 2 વર્ષના છે, એક વર્ષના કેટલા થશે? 400 રૂપિયા થતા હતા, તો આ 400 રૂપિયા જે હતા એ આ 4400 રૂપિયા થાય, એટલે કે 4000ની અંદર 400 ઉમેરી દેવાના અને પછી 10% ફરીથી કાઢવાનું છે. આ તો ડાયરેક્ટ સૂત્ર છે, આ તો ક્રોસ ચેકિંગ કરવું હોય તો એક વર્ષના 400 હતા તો 400ના 10% કરો તો 40 રૂપિયા, તો એ 40 રૂપિયાનો તફાવત જ થાય, કારણ કે પહેલા મહિને તો આ 400 રૂપિયા આવવાના હતા, ચક્રવૃદ્ધિ વ્યાજમાં પણ 400 આવવાના હતા, પણ 400 ઉપર હવે બીજા વર્ષનું વ્યાજ ચક્રવૃદ્ધિમાં લાગશે, તો 400 ઉપર બીજું કેટલું વ્યાજ લાગશે? 10% લેખે 40 રૂપિયા, તો 440, પહેલું હતું 400 રૂપિયા, બીજું હતું 440, બેનો સરવાળો કરો તો 840 આવે. ઓકે, આ રીતે ક્રોસ ચેકિંગ સાદી ઓપ્શનવાળા પ્રશ્નો પૂછાય તો આ રીતે પણ ગણતરી કરવી પડે, એટલા માટે તમને સમજાવ્યું છે. પાંચમું છે 8000 રૂપિયા એક સરાફી પેઢીમાં ચક્રવૃદ્ધિ વ્યાજે 5%ના દરે મૂક્યા, 2 વર્ષના અંતે વ્યાજ સહિત કેટલી રકમ મળે? 3 વર્ષને અંતે વ્યાજ સહિત કેટલી મળે? તો 2 વર્ષ માટે ગણતરી કરીએ તો 8820, 3 વર્ષ માટે 9261 રૂપિયા. જાતે કરીએ તો તેની અંદર ગામની પોસ્ટ ઓફિસની મુલાકાત લઈ બચતના વિવિધ સમયગાળાના વ્યાજદર જાણવાના છે. બેંકની અંદર જશો તો પણ તમને મળી રહેશે. તો 20,000નો મૂકો, 6% વ્યાજદર, 2 વર્ષ માટે સાદું વ્યાજ આટલું મળે, એટલે 2 વર્ષના અંતે 20,000 તમે મૂક્યા હોય તો 2 વર્ષ પછી તમને 2400 રૂપિયા વધારે મળે. તે જ રીતે બાકીનું છે તમે પૂર્ણ કરી શકશો.
કોઈ એક દુકાન અથવા મોલની મુલાકાત લઈ માહિતી મેળવવાની છે. વસ્તુનું નામ છે ટૂથપેસ્ટ. છાપેલી કિંમત 50 રૂપિયા, ખરીદ કિંમત 40 રૂપિયા, વળતર 10 રૂપિયા. કેમ? છાપેલી કિંમતે ના આપે, 50 રૂપિયા લખ્યા હોય પણ એને આપણે ખરીદવા માટે ગયા તો 40 રૂપિયામાં આપી. કેટલા રૂપિયા બાદ કરી દીધા? 10 રૂપિયા. તો કેટલા ટકા વળતર થયું? 5 રૂપિયા. કંપાસ 100 રૂપિયા, અહીંયા 80માં આપ્યો, અહીંયા 20, તો અહીંયા 20%. સાબુ છે તો 150 રૂપિયા, 120માં આપ્યો, 30 રૂપિયા વળતર, તો 20% વળતર થયું, 15 દુને 30. નોટબુક 40, 40ના 25% કરો, 25 ચોક 100, તો એટલે કે 10 જવાબ આવશે. તો મિત્રો, આશા રાખું કે આ વિડીયો છે તેનું સોલ્યુશન તમને સારી રીતે સમજાઈ ગયું હશે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.